મતદાનની ટકાવારી માત્ર કચ્છમાં નહીં, સમસ્ત ગુજરાતમાં ઘટી છે ઓવરઓલ. અને ઓલ ઇન્ડિયા લેવલના જે 93 બેઠકના જે ફિગર આવે છે એ પ્રમાણે ઓલ ઇન્ડિયા લેવલે પણ મતદાનની ટકાવારી ઘટી છે. હવે આપણે માત્ર કચ્છ પૂરતી જ અત્યારે વાત કરીએ તો કચ્છમાં એક તો મેં જોયું કે પ્રમાણમાં લોકોમાં કે કાર્યકરોમાં ઉત્સાહ દેખાતો નહોતો. સામાન્ય રીતે સત્તા પક્ષના કાર્યકરો, એમને ખબર હોય કે કાલે ગરમી બહુ જ વધારે થવાની છે, તો સવારના ભાગમાં મતદારોને જોરશોરથી કાઢીને મતદાન કરાવે, એવું કાલ દેખાણું નહીં. લોકો પોતે બપોરેમાં ગરમી બહુ હશે એમ કરીને જે નીકળ્યા તે નીકળ્યા, પણ કોઈ લાંબી લાઈનો લાગી નહીં. એટલે મતદારોમાં ઉત્સાહ નહોતો, કાર્યકરોમાં ઉત્સાહ નહોતો. ગરમીનો ત્રાસ તો અવશ્ય હતો, પણ માત્ર ગરમીનો ત્રાસ હોય એવું આપણે એક વાત સાચી કે ગરમી ઘણી અને આવી ગરમીમાં લોકો નીકળવાનું પસંદ ઓછું કરે, પણ ઉત્સાહ ઓછો. ભૂતકાળમાં ગરમીના દિવસોમાં ક્યારે ચૂંટણી નથી થઈ એવું પણ નથી, અને ગરમીના દિવસોમાં મતદાન નથી થયું કે અગર કાર્યકરો દોડ્યા નથી એવું પણ નથી. પણ એક વાત સાચી છે કે આ વખતે કાર્યકરોમાં ઉત્સાહ નહોતો, બંને પક્ષે કાર્યકરોમાં ઉત્સાહ નહોતો. ગરમીની વાત સાચી છે, પણ આ ગરમીમાં આ વખતનો પારો વધારે ઊંચો હતો, તો સામાન્ય રીતે આ વાત છેલ્લા ઘણા વખતથી આવે છે કે ગરમી વધારે પડવાની છે, એટલે કાર્યકરોમાં ઉત્સાહ હોય જો તો એ રાતના જ નક્કી કરી લે કે સવારના આપણે 10 વાગ્યા સુધીમાં મહત્તમ મતદાન કરાવી લેશું, એવું કોઈ આ વખતે કરંટ દેખાણો નહીં. એટલે કાર્યકરો પણ પ્રમાણમાં નિરુત્સાહી હતા અને મતદારો તો નિરુત્સાહી છે જ, કારણ કે મતદારોને એમ લાગે છે કે અમારે મેળવવાનું શું છે? અમારે મેળવવાની છે બેરોજગારી, મોંઘવારી, એ જ બધું મેળવવાનું છે ને. એટલે લોકોને એક વિશ્વાસ તૂટતો જાય એવી એક પરિસ્થિતિ નિર્માણ પણ થઈ છે. ક્ષત્રિય આંદોલનની કોઈ જો દેખીતી અસર નથી દેખાતી, પણ એ મતદાનની પેટીઓ ખોલે ત્યારે ખબર પડે. દાખલા તરીકે આજના વર્તમાનપત્રોના કહેવા પ્રમાણે અબડાસા લખપત તાલુકામાં મતદાન હેવી થયું છે અને ખાસ કરીને દરબારોના ગામોમાં વધારે થયું છે એવું આજે વર્તમાનપત્રો પણ ઓબ્ઝર્વ કરે છે. અને એક વાત સ્પષ્ટ છે કે દરબારોમાં આક્રોશ તો હતો જ, અને એ આક્રોશ જો પેટીઓ સુધી જો સત્તા પક્ષની વિરુદ્ધ જાય એવું બને પણ ખરું.
પણ દેખીતી રીતે કંઈ દેખાતું નહોતું કે ભાઈ એ આક્રોશની અભિવ્યક્તિ થાય, એ આક્રોશને કારણે ક્યાં તોફાન થાય, કાંઈ ગેરવ્યવસ્થા થાય, એવું કંઈ નથી. ગુજરાતના પર એક વાત ચોક્કસ છે કે 26 બેઠક આ વખતે મળે એમ હું માનતો નથી. બે વખત 14માં અને 19માં 26 બેઠક સત્તા પક્ષને મળી હતી. આ વખતે એ પરિસ્થિતિ ન પણ થાય, કેટલીક બેઠકો કોંગ્રેસને મળી પણ જાય. અને એના કારણોમાં એક તો ઉમેદવારો બદલ્યા પણ છે અને નથી પણ બદલ્યા. જો તમે એક ચીલો રાખ્યો હોય કે અમે ઉમેદવાર નહીં જ બદલીએ તો એ જુદી વાત હતી, પણ કેટલીક જગ્યાએ ઉમેદવારો બદલ્યા પણ છે અને કેટલીક જગ્યાએ નથી પણ બદલ્યા. નથી બદલ્યા એ વાતનો રોષ વધારે છે કે કાં તમારે બધે નહોતા બદલવા અને કાં તમારે બધે બદલવા હતા. જો આની વાત તમે વડોદરાની વાત રાખી તો રાજકોટની શું કામ ન રાખી? આ વાત લોકોમાં પણ ચર્ચાના ચકડોળામાં છે. એટલે આ વખતે હું અંગત રીતે એમ માનું છું, ભલે હું હવે નિવૃત્ત છું, પણ આ વર્તમાનપત્રો કે ટીવી કે મોબાઈલ ઉપરની આવતી વિગતો જાણીને મને લાગે છે કે આ વખતે આઉટરાઇટ 26 બેઠકો ભાજપને મળે એમ હું માનતો નથી.